રાજકોટના જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી પ્રભવ જોશી દ્વારા આજરોજ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આવતીકાલે સવારે આઠ કલાકે લોકસભા બેઠકના પોસ્ટલ બેલેટ અને ઈવીએમ બંનેના મતોની એકસાથે થશે ગણતરી. રાજકોટ લોકસભા બેઠકમાં અઠ્ઠાણું ટેબલો પર ઈવીએમની મતગણતરી કરાશે. સાત મતગણતરી હોલમાં સાત નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીઓ ફરજ બજાવશે. ઈવીએમમાં કુલ બાર લાખ સાઠ હજાર સાતસો અડસઠ મતોની ગણતરી થશે.
જી, એક સાથે કાલે સવારે આઠ વાગ્યેથી મતગણતરીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે. તે પહેલાં વહેલી સવારે જે સ્ટાફ છે એનું રેન્ડમાઇઝેશન થશે અને ચોક્કસ સ્ટાફ કયા ટેબલે ફરજ બજાવશે એ નક્કી માનનીય ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં કરવામાં આવશે. ત્યારબાદ સૌપ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી ચાલુ કરવામાં આવશે અને સાથોસાથ ઈવીએમથી આપણી સાત જે વિધાનસભા મત વિસ્તાર છે એની ગણતરી ચાલુ થશે. કુલ ચૌદ ટેબલો એક હોલમાં હોય છે, એટલે નાઇન્ટી એટ ટેબલો જે છે એ ઈવીએમની ગણતરી માટે હશે. આ સિવાય એક ટેબલ હશે જે સૈનિકોના જે વોટ આવેલા છે, જેને ઈટીબીપીએસ કહેવાય છે, એની ત્યાં ગણતરી થશે અને પોસ્ટલ બેલેટ માટે બીજી અઠ્યાવીસ ટેબલો હશે. કુલ બાર હજારથી વધુ પોસ્ટલ બેલેટ ગણવામાં આવશે. આ સંપૂર્ણ પ્રક્રિયા માટે સીસીટીવી રેકોર્ડિંગ હેઠળ થશે. ખાસ આપને આ વિનંતી છે કે કોઈ પણ કાઉન્ટિંગ એજન્ટ કે કોઈ પણ કાર્યકર મોબાઈલ ફોન અંદર કાઉન્ટિંગ હોલના બિલકુલ અલાઉડ નથી, એટલે મોબાઈલ ફોન દૂર રાખીને આવે. આ બાબતે કોઈ ફરિયાદ હોય તો પણ એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે, જેનું નંબર છે zero two eight one two double nine four seven eight eight. આ સંપૂર્ણ પ્રક્રિયા માટે થ્રી લેયર સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. એક્સટર્નલ જે અરેન્જમેન્ટ છે એમાં રાજ્યની આપણી પોલીસ હશે, અંદર જે છે એસઆરપી હશે અને જે ગેટ છે મતગણતરીનો હોલ ત્યાં કેન્દ્રીય જે રિઝર્વ પોલીસ ફોર્સ છે એવા કુલ છ સાડા છસોથી વધુ પોલીસકર્મીઓ તૈનાત થશે. કુલ કર્મચારીઓની ગણના જોઈએ તો દોઢ હજારથી વધુ કર્મચારીઓ આ સંપૂર્ણ કામગીરીમાં જોડાશે. નહીં, એમાં તબક્કાવાર નથી, એમાં પોતપોતાની એક રાઉન્ડ સ્વતંત્ર રીતે એ આગળ વધી શકશે. એટલે એનું સંપૂર્ણ જે ટ્રેન્ડ્સ કરીને એક સોફ્ટવેર છે એમાં ડેટા એન્ટ્રી કરવામાં આવશે અને ત્યાંથી.